સ્કૂલના વિદ્યાર્થીઓએ ચૌદ જેટલી કૃતિઓ રજૂ કરી હતી અને દરેક કૃતિઓ કહી શકાય કે એક સોશિયલ મેસેજ આપતી હતી અને સમગ્ર કાર્યક્રમના અંદર તમામ વિદ્યાર્થીઓ પેરેન્ટ્સથી લઈને આગેવાનો ઉપસ્થિત હતા અને દરેક કૃતિઓના અંદર કહી શકાય કે જે અમે સ્કૂલના ટીચર્સો સ્કૂલના મેનેજમેન્ટના લોકોએ જે રીતે વિદ્યાર્થીઓને જે તાલીમ આપી હતી આજના કાર્યક્રમની એ કહી શકાય કે ખૂબ જ સરસ હતી અને સમાજમાં ખૂબ સારો મેસેજ ગયો છે જેને કહી શકાય કે એક વૃદ્ધા પર હતી એના ઉપર હતી એના પર સફાઈ ના ઉપર હતી કે આપણે સ્વયં કઈ રીતે સ્વચ્છતા જાળવીએ તેના ઉપર હતી અને મોબાઈલ ના કઈ રીતે એક ખોટી આદત આજના યુવા પેઢીને લાગી ગઈ છે એના ઉપર પણ ખૂબ સરસ એમને મેસેજ આપેલો છે એટલે સ્કૂલના તમામ સ્ટાફ ને તમામ મેનેજમેન્ટને હું ખૂબ ખૂબ આભાર એમને આભાર અને અભિનંદન પાઠવું છું એમ કે આટલી સરસ સુંદર કાર્યક્રમ લિટલ ફ્લાવર સ્કૂલ જે કહી શકાય કે એક થી આઠ ધોરણ સુધી સંચાલિત છે એ સ્કૂલ ના અંદર આટલો સરસ સરસ કાર્યક્રમ આજે સમાજને ને લગતો આપેલો છે એટલે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું